હેલો એવરીવન, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો સવાર પડી ગઈ છે, નહીં લીધું છે અને હવે કપડાં પહેરીશું અને પછી ચા નાસ્તો કરીને પછી આપણે મારે કોલેજ જવાનું છે, એટલે કોલેજ જઈશ. એક્ઝામ છે, છેલ્લું પેપર છે મારે. અને આજે એક્ઝેક્ટ 13 દિવસ પછી, 13 દિવસ પછી મારા ઘરે જઈશ. એ પણ 13 દિવસમાં ડેલી વાત નથી થતી. કાલે વાત નહીં થઈ ઘરવાળા, તો પરમ દિવસ નથી થઈ. એટલે આટલા બધા દિવસ પછી હું જઈશ ને શું રિએક્શન હશે એ જોવાનું છે. ને હું મે બી બપોરે જ નીકળીશ. અહીં પાછો આવી ને ખાઈ અને બેગ પેક કરીને પછી નીકળીશ, એટલે સાંજ પડી જશે છે, 4 વાગ્યા જેવું ઘરે પહોંચીશ. એટલે અને જોઈએ છે પછી શું થાય છે. ઘરે જઈને તો સૂઈ જવું પડશે, કેમ કે રાતે નવરાત્રિ રમવા જવાનું છે એટલે. અને આ રૂમનો છેલ્લો દિવસ આજે, જ્યાં હું રહ્યો હતો 14 દિવસ ને હું વ્લોગ્સ નહોતા આવતા, કેમ કે એક્ઝામ્સ હતી અને બીજા એક બે પ્રોબ્લેમ થયા હતા, બધું થયું હતું એટલે. તો હવેથી આવશે ડેલી આઠે આઠ દિવસના વ્લોગ્સ આવશે, તો જોજો. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ. તો આ મેં બનાવી હતી ફિઝિક્સના પેપર માટેની કાપલી, જે પૂછાયું હતું પણ આ નીકળી નહીં, એટલે આ રહી ગઈ હતી. બાકી બધી નાખી દીધી છે અમે બહાર, પણ આજના પેપરમાં નહીં કરું. હા, કેમ કે કોમ્પ્યુટરનું પેપર છે, એટલે કોમ્પ્યુટરનું પેપરમાં તો મારો થાય નહીં, એટલે આ નહીં કરું. અને આ બધું અહીં મારે પેક કરવાનું છે, એટલે બંબા બોલાઈ જવાના જ મારા અહીં પણ કરી દઈશું પેક. હવે ચા નાસ્તો કરીને પછી હું નીકળું છું. તો હવે કમ્પ્લીટ રેડી થઈ નીકળું છું હવે કોલેજ જવા. તો હવે સીધો કોલેજમાં જઈને તમને મળીશ અને મળું તમને.
અમારા એક્ઝામના ક્લાસમાં કૂતરું. તો તમને જેમ કીધું હતું કે હું આજે નીકળવાનો છું પાછો નડિયાદ જવા. તો આમાં જો તમને બતાવું કે આટલી વસ્તુ છે, આ કપડાં છે મેનલી, એ આ બેગમાં શિફ્ટ કરવાનું છે ને પેલી બુક્સ આ બેગમાં કરવાનું. આટલું બધું મારે એકમાં કરવાનું છે ફિટ, એટલે it's quite tough, but થઈ જશે. એક બે વસ્તુ મારી ચાર્જર ને એ બધું ખૂટે છે, એ બધું હું કલેક્ટ કરી દઉં અને પછી મારી વસ્તુ એક રહી ગઈ છે એટલે એ લઉં. તો આ બધું જ પેક થઈ જશે આજે. અને આજ મેં નડિયાદ પાછી જતી એટલે મળી ગયો મારું માઇક. મારો માઇક પણ લઈને આવ્યો હતો હું અહીંયા. તો બધું થઈ ગયું. હવે ચાર્જર કર્યું અને બધું લઈ લઉં અને પછી જે બી વસ્તુ રહી ગઈ છે એ બધી જ કલેક્ટ કરી, બધું પેક કરી તમને મળું. આ જો આટલું બધું તો છે જ ઓલરેડી. અને મારે તો મેઇન મારા ઘરવાળાનું રિએક્શન જોવું છે કે હું ઓલમોસ્ટ 12-13 દિવસ પછી મારા ઘરે જઈશ પાછો. મારા ઘર, મારું બેડ, મારું ફેમિલી બધાને મળીશ. તો એનું રિએક્શન જોવાનું છે મારે કે કેવું હશે. તો કંઈ નહીં, હું હવે બધું જ પેક કરીને મળું તમને. અને હું પણ પેક થઈ નીકળીશ આમ મોડે બધું પહોંચીને તો તમને મળું. તો હવે બધું જ કમ્પ્લીટ હું રેડી થઈ ગયો છું નડિયાદ જવા પાછું મારા ઘરે. તો હવે જોઈએ કેવી મજા આવે છે આખા રૂટમાં. અને હવે હું રેડી રેડી કેવી રીતે થઈશ ખબર? આ બે હું ઉપર નીચે બાંધી દઈશ ને વચ્ચે ગોગલ્સ મારી હેન્ડ્સ ફ્રી, તો એવી રીતે રેડી થઈશ. તો તમને રેડી થઈને મળું. તો જો મારો લુક, તો જોઈ લો, હું તૈયાર થાઉં છું કમ્પ્લીટ. મારી હું હવે જઈશ બહાર. તાપ જો આટલો બધો તાપ છે. હવે જોઈએ, નીકળું છું, મને ગરમી બહુ લાગશે. ઓકે, બાય. મારા ઘરે હું આવી ગયો છું પાછો. હવે જોઈએ છે કેવું રિએક્શન હોય છે બધા ઘરનું અને જોઈએ તમને બી બતાવું. હવે એક્ઝેક્ટ 3 વાગ્યા છે ને હું નડિયાદમાં મારા ઘરે આવી ગયો છું. હવે બેલ મારી, જોઈએ કોણ આવે છે.
તો કોઈનો રિએક્શન કશું જ નહોતો મારા આયા પછી. ને મને તો આ બધું જ પાછું બેક ટુ રૂટીન થઈ જવાનું છે. ને બેક ટુ રૂટીન તો નહીં જવાય, કેમ કે આજથી નવરાત્રિ રમવા જઈશ એટલે એમાં બિઝી રહીશ. અને પ્લસ હવે સારા સારા બ્લોગ્સ આવશે અને બહુ એન્જોયમેન્ટ થશે નવરાત્રિમાં. તો કંઈ નહીં, હું હવે સૂઈ જાઉં છું. હું તમને સૂઈને મળું કાં તો પછી મળીશ તો ખરો જ, પણ જોઈએ છું કેમનું છે કેમનું નહીં. અને લાઈક કરજો ગમ્યું હોય તો વ્લોગ, અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને મળીએ નવો વ્લોગને એન્ડ નથી કરતો, પણ આ જ વ્લોગ ચાલુ રહેશે. હવે મળું તમને સૂઈને.
તું તરવેણી માં.
ઓમ જયો જયો મા જગદંબે,
ચોથે ચતુરા મહાલક્ષ્મી માં, સચરાચર વ્યાપ્યા.
તો આવી રીતે અમારી આરતી થાય છે, પરસેવાથી રેપ છે. વાંડે મંત્રવાના હોય તો બીજા કોઈને મંતરાય તારે. એટલે રાતનો સમય છે, હું દાઢી કરીશ, હવે રેડી થઈશ, જબો ઊભો કરીશું આપણે. અને પછી હું આવી ગઈ, હું જઈશ ગરબા ગાવા. આજે તેલ નાખી દઉં અહીંયા, તેલ નાખીને તમને મળું. જોઈ લો મારા વાળ એકદમ તેલ તેલવાળા. અને હવે હું કરીશ દાઢી, એ બી હું ઉડાવી નાખીશ આખી જ. તો જોઈ લો, આટલી જ રાખી છે ને ઘરવાળા બધા જ ના પાડે છે, એટલે આ બી હું ઉડાવી નાખું છું. અને હવે clean shave, એકદમ ક્લીન કરી દઈશ. આ બધી ઉડી જશે ને અહીંયા પણ લેઝર મારી દઈશ એટલે ઉડી જશે કમ્પ્લીટ. એટલે આન પછી જ મળું તમને સીધો જ. જોજો મારો નવો લુક, અને જે તમે ગોવાવાળી સિરીઝમાં જોયો હશે એ લુક હવે નવરાત્રિમાં તમે જોશો. જો આખો લુક.
તો તમને મારું મોઢું બતાવવા જેવું રહ્યું નથી, સોરી. અને ના પણ હું બતાવીશ તમને કે મેં શું કરાવ્યું છે. જોઈ લો ધીમે રહી. હા, અમારે બતાવો. 1, 2, 3. હા, તો મેં clean shave કરાવી નાખ્યું છે આજે. ક્લીન શેવમાં સારો લાગુ છું, ખરાબ લાગુ છું, મને કહેજો. તો હું કદાચ કરાવવાનું બી વિચારું આગળ જતાં clean shave, પણ હું આવો વિચાર તો નહીં જ આવે, કેમ કે બહુ ખરાબ લાગુ છું. મેં પહેલાં કરાવ્યું હતું ગોવા જતી વખત, અને આ એના 2 મહિના 3 મહિના પછી હું કરાવું છું. અને હવે હું તમને હવે નેક્સ્ટ વ્લોગમાં મળીશ, કેમ કે નેક્સ્ટ વ્લોગ હશે નવરાત્રિનો. તો કંઈ નહીં, આ જ વ્લોગમાં આટલું જ, આજના વ્લોગમાં આટલું જ. Thank you so much for watching this vlog. Like, share, subscribe કરીને જજો. મળીએ નવા વ્લોગમાં. Bye bye, see you, take care.